આપ સૌને મારા સાદર પ્રણામ. ભાદરવા સુદ આઠમના દિવસે શ્રી રાધાષ્ટમી, ધરો આઠમ અને દુર્વાષ્ટમી હોય છે. આ ઉપરાંત આ દિવસથી જ સોળ દિવસ સુધીનું મહાલક્ષ્મી વ્રત પણ શરૂ થાય છે. અહીં આપણે રાધાજીના જન્મ અને તેમની મહિમા વિશે વાત કરીશું. પવિત્ર તીર્થધામ બરસાનામાં વૃષભાનુ તથા કીર્તિદેવીને ત્યાં ભાદરવા સુદ આઠમના શુભ દિવસે રાધાજીનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે. આ પવિત્ર દિવસને રાધાષ્ટમી કહેવામાં આવે છે. બરસાનામાં રાધાષ્ટમી ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે રાધા કૃષ્ણની યુગલ મૂર્તિનું ભક્તિભાવથી પૂજન કરવું જોઈએ. જન્માષ્ટમીનું વ્રત તપ જે લોકોએ કર્યું હોય તે રાધા અષ્ટમીનું વ્રત તપ કરે તો પૂર્ણ વ્રત થયું માનવામાં આવે છે અને પૂર્ણ ફળના ભાગીદાર બનાય છે. બરસાનામાં રાધારાણીનું મંદિર આવેલું છે. આ મંદિર સંપૂર્ણપણે રાધાદેવીને જ સમર્પિત છે. રાધા કૃષ્ણના ભક્તો માટે આ મંદિર ખૂબ જ મહત્ત્વનું છે. રાધારાણીનું આ મંદિર એક પર્વત પર આવેલું છે. આ મંદિરને રાધારાણીનું મંદિર અને બરસાનાની લાડકીનો મહેલ પણ કહેવામાં આવે છે. રાધાષ્ટમીના દિવસે રાધારાણીના મંદિરને ફૂલોથી સજાવવામાં આવે છે અને છપ્પન પ્રકારના ભોગ રાધારાણીને ધરાવવામાં આવે છે. કૃષ્ણની પ્રિયા એટલે રાધા. ભગવાન કૃષ્ણની આંતરિક શક્તિ એટલે રાધા. શ્રી કૃષ્ણનું એક સ્વરૂપ એટલે રાધા. કૃષ્ણ એટલે રાધા અને રાધા એટલે કૃષ્ણ. રાધા એ કૃષ્ણથી અલગ નથી. રાધા કૃષ્ણ એક જ છે, તેથી તેઓ રાધાકૃષ્ણ તરીકે ઓળખાય છે. ભક્તિ, સુંદરતા, ત્યાગ, સમર્પણ અને નિસ્વાર્થ પ્રેમની મૂર્તિ એટલે રાધા. શ્રી રાધાને રાધારાણી, રાધિકા, રાધે, શ્યામા વગેરે અનેક નામોથી પણ આપણે જાણીએ છીએ. રાધિકાજીમાં મુખ્ય પચીસ ગુણ છે, જેવા કે ઉત્તમ પવિત્ર હાસ્ય, સંગીતમાં નિપુણતા, પૂર્ણ કરુણા, ગોકુળની પ્રેમ પાત્રી, કર્તવ્ય કુશળતા વગેરે. શ્રી કૃષ્ણ સ્વયં રાધાનો મહિમા ગાય છે. યથા ત્વં ચ તથાહં ચ ભેદો હિ નાવયોર્ધ્રુવમ યથા પૃથિવ્યાં ચ ધાવલ્યમ યથાગ્નૌ દાહિકા સતી. આ શ્લોક બ્રહ્મ વૈવર્ત પુરાણમાં જોવા મળે છે. આ શ્લોકનો અર્થ છે, જે રાધા તું છે તે જ હું કૃષ્ણ છું. આપણા બંનેમાં કશો ભેદ નથી. જેમ દૂધમાં ધવલતા, અગ્નિમાં દાહકતા, ભૂમિમાં ગંધ છે, તે જ રીતે હું તારામાં સતત રહેલો છું. રાધાષ્ટમીના દિવસે ઓમ શ્રી રાધાય સ્વાહા નો મંત્ર બોલીને રાધા કૃષ્ણની પૂજા કરવી જોઈએ. બોલો રાધા કૃષ્ણની જય. આવા ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.